Surat શહેરમાં નવરાત્રી તહેવાર બાદ લવ જેહાદની ઘટના સામે આવતી અટકાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ મેદાને આવ્યું. સુરતમાં નવરાત્રી આયોજકો દ્વારા વિધર્મીઓને એન્ટ્રી આપવામાં ન આવે એ બાબતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના મંત્રી વિક્રમસિંહ ભાટીએ જણાવ્યું હતું કે હિન્દુ સમાજ અને હિન્દુ ધર્મની લાગણીને ઠેસ ના પહોંચે એ માટે આવનાર નવરાત્રી વિધર્મી મુક્ત નવરાત્રી બને તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સુરત શહેરમાં થનાર નવરાત્રી અને ગરબા આયોજકો સાથે સંકલન કરી તમામને જાણ કરી દેવામાં આવી છે. કોઈપણ જાતના વિધર્મીને એન્ટ્રી આપવી નહીં અને જો કોઈ વિધર્મીને ગરબા આયોજકો અને સંચાલકો દ્વારા બાઉન્સરો, કલાકાર, ઢોલના ઓર્ડર વિધર્મીને આપવામાં આવશે તો તેનું ચોક્કસપણે બજરંગ દળ દ્વારા વિરોધ કરવામાં આવશે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પશ્ચિમ અને દક્ષિણ બે ટીમ બનાવવામાં આવી છે, જેમાં 500 કાર્યકર્તા હાજર રહેશે અને કોઈ પણ નવરાત્રી આયોજનમાં વિધર્મી પકડાશે તો ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ વીર ભગતસિંહ માર્ગે આંદોલનની ચેતવણી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા કરવામાં આવી હતી. હિન્દુ ધર્મના લોકોને નવરાત્રીના આયોજકો દ્વારા ઓર્ડર આપવામાં આવે તેવી માંગ બજરંગ દળ દ્વારા કરવામાં આવી. સુરત શહેરમાં નવરાત્રી અને ગરબા આયોજકોને હિન્દુ ધર્મને એન્ટ્રી આપતી વખતે તિલક અને ગૌમૂત્રનો છંટકારો કરવો. નવરાત્રીમાં ગરબા રાઉન્ડ દરમિયાન જો કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ દેખાશે તો બજરંગ દળ પોલીસને સાથે રાખી કડકમાં કડક કાર્યવાહી કરશે.
જય શ્રી રામ. આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેસ વાર્તા કરીને આવનારી નવરાત્રિમાં વિધર્મી મુક્ત નવરાત્રિ બને તે માટે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એવી માંગણીની સાથે ચેતવણી આપે છે કે કોઈ પણ આયોજકો કોઈ પણ વિધર્મીને કામ નહીં આપે. હિન્દુ સમાજના લોકો પાસે ઘણું કામ છે, એમણે પણ કામ આપે અને વિધર્મીઓને કોઈ પોતાના આયોજનમાં એન્ટ્રી નહીં આપે. જરૂર પડે તો તિલકની વ્યવસ્થા કરવી, ગૌમૂત્રનો છંટકાવ કરવો, તો કોઈ પણ વિધર્મી આ નવરાત્રિના આયોજનમાં નહીં આવે છે. તો આ પ્રકારની અમારી માંગણી હતી અને પ્રેસ વાર્તા કહીને આ સૌ જે આયોજક મંડળને છે એ ત્યાં સુધી વાત પહોંચાડવાની હતી.
ગયા વર્ષે જે આયોજકો દ્વારા ભૂલ કરવામાં આવી એના માટે આ વર્ષે કઈ પ્રકારની?
એમણે મળીશું, સંપર્ક કરીશું, બજરંગ દળની ટીમ એમની પાસે જશે અને વિધર્મીઓને નહીં કામ આપે એ પ્રકારની અમે કઠોરતાથી માંગણી કરી છે.
અત્યાર સુધીમાં કેટલા આયોજકો સંપર્ક કરવામાં આવ્યા?
સંપર્ક ચાલુ છે, બધાને વાત કરવામાં આવશે. લગભગ ઘણા ખરા લોકોનો સંપર્ક થયો છે અને જે નહીં થયો એમણે પણ આવનારા 5, 7, 10 દિવસોમાં સંપર્ક કરી લઈશું.
જી, તમારું?
કમલેશભાઈ ક્યાડા, વિશ્વ હિન્દુ પરિષદ સુરત મહાનગર સહમંત્રી.
નવરાત્રિના અનુસંધાને પ્રેસ રાખવામાં શું?
જે દર વખતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે છે કે વિધર્મી મુક્ત નવરાત્રિ વિશ્વ હિન્દુ પરિષદનું આખું આયોજન છે, હિન્દુ ધાર્મિક તહેવાર છે અને આ ધાર્મિક તહેવારની અંદર વિધર્મીઓનો પ્રવેશ દર વખતે થાય છે અને નવરાત્રિ પછી લવ જેહાદના કેસો બનતા હોય છે. છેલ્લા 5 વર્ષથી વિશ્વ હિન્દુ પરિષદ વિધર્મી મુક્ત નવરાત્રિ થાય એના પ્રયત્ન કરે છે. દરેક આયોજકોને પણ સમજાવે છે. અત્યાર સુધીમાં 10થી 12 આયોજકોને મળી અને સમજાવ્યા છે. તેમ છતાં અમુક પંડાળોની અંદર પંડાળોના કામ અને જે ગરબામાં ઢોલકવાળા કામ, આવા કામ છે એ મુસ્લિમોને આપ્યા છે, એને ન આપી અને હિન્દુઓને આ કામ આપવા જોઈએ. એટલે અમારી માગણી એવી છે કે દરેક લોકો અમારે જે આ ચેતવણી સમજવી હોય તો ચેતવણી અને વિનમ્ર નિવેદન સમજવું હોય તો વિનમ્ર નિવેદન કે આવા લોકોને કામ ઉપર ન રાખવા. જો આવા લોકો કામ ઉપર પકડાશે, બજરંગ દળ દ્વારા ટીમો બનાવી દેવામાં આવી છે, તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તા ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ શહીદ ભગતસિંહના માર્ગ ઉપર આંદોલન કરશે.
Kanabhai Mer, Divyang news, Surat.